અત્યારની બ્લડ બેંક જે રીતે આજે ઓપનિંગ કરવામાં આવ્યું, અમરેલી જિલ્લાની પ્રથમ બ્લડ બેંક, સરકારી બ્લડ બેંક એમ સાવરકુંડલાને ભેટ આપી છે. હું આ તકે રાજ્ય સરકારનો પણ હૃદયથી આભાર માનું છું.
10 વર્ષ પછી સાવરકુંડલાનું સ્વપ્ન આજે સિદ્ધ થાય છે ને આજે આપણે બ્લડ બેંક અહીંયા શરૂ કરીએ છીએ.